નમસ્કાર, Nirmana News ની વિશેષ રજૂઆત સાથે હું છું yagntrivedi. દર્શક મિત્રો, જે પ્રમાણે આજે ઉત્તરાયણનો પર્વ અને ઉત્તરાયણ પર્વની ઉજવણી અત્યારે તો તમામ લોકો કરી રહ્યા છે, પણ તેની સાથે આજે ઉત્તરાયણનો પર્વ અત્યારે તો સેલિબ્રિટીઝ કેવી રીતે એન્જોય કરે છે તેને લઈને પણ મારે આજે ચર્ચા કરવાની છે. હું દર વખતે કોઈ પણ ફેસ્ટિવલ હોય છે ને તે ફેસ્ટિવલમાં અત્યારે તો સેલિબ્રિટીઝ કઈ રીતે એન્જોય કરતા હોય છે ને તેને લઈને જ મારે વાત કરવાની હોય છે. અને તેની સાથે જ રીતે દિવાળીમાં પણ આપણે વાત કરી હતી, હોળીમાં પણ વાત કરી હતી, સાથે ઉત્તરાયણ, કારણ કે એક એવો પર્વ કે જે દરેક લોકોને ભેગા કરતા હોય છે. આ એક એવો પર્વ કે એક ધાબુ હોય પણ એમ કહેવાય ને કે એના ચારે દિશાથી અત્યારે ચાર અલગ અલગ ફ્રેન્ડ્સ આવ્યા હોય અને બધે બધા ભેગા મળીને જ્યારે સેલિબ્રેટ કરે એને ઉત્તરાયણનો પર્વ કહેવાય છે. ત્યારે આજે આ ઉત્તરાયણ પર્વને લઈને ચર્ચા વિચારણા કરવાની છે અને આ ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડી ગયા છે અરવિંદભાઈ વેગડા કે જેઓ ગાયક કલાકાર છે, આરજે હાર્દિક આપણી સાથે જોડી ગયા છે અને નીલ શાહ આપણી સાથે જોડી ગયા છે કે જેઓ સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર છે. જે આપ ત્રણનું સૌથી પહેલાં તો સ્વાગત છે. દર્શક મિત્રો, જ્યારે આજની ઉત્તરાયણ પર્વની વાત કરું તો સૌથી પહેલાં તો એક બાબત કહેવા માંગીશ કે આરજે હાર્દિક એ પોતે પણ સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર તો છે રેડિયો જોકીની સાથે સાથે, અને નીલ શાહ સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સરની સાથે સાથે એમ કહેવાય છે કે બોબી દેઓલ નો અત્યારે હાલ તો એક બીજો અવતાર અત્યારે Gujarat માં હોય ને તે પ્રમાણેનું દરેક લોકો તેમને જોતા પણ હોય છે. અને સાથે કેજીએફના જે જે યશ છે તેમનો પણ એક બીજો અવતાર અત્યારે તો તેમાં જોવા મળતો હોય એમનામાં, તેવું અત્યારે તો ક્યાંક જોવા દરેક લોકો જોવે તો છે અને તેની સાથે ક્યાંક એમને એ પ્રમાણે ક્યાંક નિહાળે પણ છે. અને સાથે અરવિંદભાઈ વેગડા એ તો ખૂબ જ જાણીતા એવા ગાયક કલાકાર તો છે જ, અને તેની સાથે સાથે હવે ટીવીમાં એટલે કે પિક્ચરમાં પણ હવે તો ધીરે ધીરે જે હવે આગળ આવી રહ્યા છે, એટલે કે માત્ર માત્ર ગાયક કલાકાર નહીં પરંતુ હવે એક્ટર તરીકે પણ પ્રસ્થાપિત થઈ રહ્યા છે. સાથે આપ ત્રણનું ફરી એકવાર સ્વાગત છે. અરવિંદભાઈ, ઉત્તરાયણનો પર્વ, ઉત્તરાયણના પર્વમાં એમ કહેવાય ને કે દરેક લોકો એમ જ કહેતા હોય છે કે ના, અરવિંદભાઈ કેવી રીતે અત્યારે તો ઉત્તરાયણ કરતા હોય છે, કારણ કે એમ કહેવાય ને કે અમે લોકો અમારી તો વાત કરીએ તો જે બધે બધા પોતપોતાનો ઓફિસ ટાઈમમાં અત્યારે તો હોય જ છે. હું છું જેમ હાર્દિકભાઈ છે કે અમારે તો ઓફિસ આવવું જ પડે ગમે તેવો અત્યારે તો જે ફેસ્ટિવલ કેમ ના હોય, પણ અરવિંદભાઈ અત્યારે તો કેવી રીતે ઉત્તરાયણ કરી રહ્યા છે તેવું અત્યારે તો દરેક લોકોને ક્યાંક જાણવું છે. તો અરવિંદભાઈ, શું કહેશો આપ તેને લઈને પણ?
કહેવાય ને કે જીવનમાં સૌથી પહેલો ફેસ્ટિવલ કે જેની અંદર એમ કહેવાય ને કે એની ઇન્ટેન્સિટી સહેજ પણ ન ઘટી હોય એ મારા માટે છે ઉત્તરાયણ. જ્યારથી સમજણો થયો કે પાંચ વર્ષનો હતો ને પહેલા ધોરણમાં હતો ત્યારથી જે પતંગ ને દોરીની જે મજા જોઈ છે એ જ ઇન્ટેક આજે રહી છે. સમય બદલાયો, એમ કહેવાય ને કે છેલ્લા એમ કહેવાય કે ચાલીસ વર્ષની અંદર બહુ જ બધા બદલાવ, બહુ જ બધી ચેન્જીસની સાથે ચેન્જને સ્વીકારતા સ્વીકારતા અહીંયા સુધી, એટલે કહેવાય ને કે પહેલાનો દિવસ, એ વખતનો દિવસ અને આજનો દિવસ મેઇન એ જ છે કે આકાશમાં જોવાનું રંગબેરંગી પતંગો સાથે, અ એવું છે કે દોરી, પતંગ, ગુંદર પટ્ટી આ બધાની સાથે એ જ છે. અત્યારે કદાચ ફેન્સી ફિરકીઓ બોક્સમાં આવતી થઈ, એ વખતે મને ખબર છે કે સાંકળ આટલું ટેલર લઈ અને શાહપુર દરવાજા જવું, ચાલતા ચાલતા જવું, આખો દિવસ બેસીને માંજો ઘસાવો, ત્યાંથી દોરી લઈને આવવું અને એ દોરીને સાચવીને ઘરે લાયા પછી ઘરે માર પડે તો પણ સહન કરીને બીજા દિવસે ધાબા પર જઈને પતંગ જ ઉડાવવાની.
હમ.
No selfie, no photo, no Insta, no Facebook. અને એ જ કહેવાય ને કે વર્ષો સુધી એ રહેલી. હવે ચેન્જીસની સાથે કે ભાઈ હવે બધું જ કરતા તમારી સાથે વાતો વાતો કરતા કરતા લિંકને પણ પોસ્ટ કરી અને લોકો સાથે મનાવવાની જે મજા છે ને એ માત્ર ને માત્ર એક જ તહેવાર, એ એ તહેવાર કે ઉત્તરાયણનો તહેવાર. એટલે મારા માટે આ સૌથી મજાનો તહેવાર જે નાનપણથી લઈને અત્યાર સુધી મને નથી લાગ્યું કે ક્યાંય થોડો પણ ફિક્કો પડ્યો હોય, થોડો પણ ઢીલો પડ્યો હોય, એવો મજાનો તહેવાર મારા માટે છે ઉત્તરાયણનો.
બિલકુલ સાચી વાત છે ને એટલા જ માટે એમ કહેવામાં આવતું હોય છે ને કે ના, આ રીલ અને જે સોશિયલ મીડિયાને બધું છે એ તો હમણાં હમણાં આવ્યું, પણ તેની સાથે જે રિયલ લાઈફમાં અત્યારે તો જે મજા કરવાની હોય ને એ ક્યાંક અલગ જ જોવા મળતી હોય છે. હાર્દિક, આપણા બંનેની તો સિચ્યુએશન એવી છે ને કે પેલું કહેવાય ને કે પતંગ તો ચગાવો આપણે, પણ તેની સાથે ડ્યુટી તો પહેલાં કરવી જ પડે. એટલે જેમ તમે અત્યારે હાલ તો જે ડ્યુટી ઉપર છો, સાથે સાથે હું પણ અત્યારે હાલ તો જે આ ડ્યુટી ઉપર છું, એટલે એમ કહેવાય ને કે ના, આપણી ડ્યુટી તો યથાવત જ રહેવાની છે, પણ તેની સાથે ઉત્તરાયણની ઉજવણી પણ એવી જ જરૂરી છે. દરેક લોકો એમ કહેતા હોય છે કે ના યાર, આરજેસ અત્યારે હાલ તો આ ઉત્તરાયણની ઉજવણી અત્યારે હાલ તો કેવી રીતે કરતા હોય છે, તો આપ શું કહેશો ઉત્તરાયણની આજની ઉજવણીને લઈને?
I would agree with Arvindbhai also કે it's all about તમે તમારા ફેમિલીની સાથે કઈ રીતના સ્પેન્ડ કરો છો આ સમયને. અને મારા ખ્યાલથી ઉત્તરાયણ એકમાત્ર એવો તહેવાર છે કે જે હું છે ને એને પંચાયતીયો તહેવાર કહું છું, કેમ કે તમે એકલા તમારા ધાબે હો તો તમે કંઈ ના કરી શકો. તમારે ચેક કરવું પડે કે કઈ ધાબે કઈ જગ્યાએથી કોણ પતંગ ચગાવે છે, એની કેટલી ઊંચી છે, કેટલે નીચે છે, એની દોરીમાંથી તમે કેટલી કાપી. So this is the only festival કે જ્યાં તમે એકલા કંઈ ના કરી શકો. તમારી આસપાસની સોસાયટી, તમારા આસપાસનો એરિયા, એમાં કયા પ્રકારની પતંગો ચગે છે અને it's it's different kind of a feast also. આપણા દરેક તહેવાર ફૂડ સાથે એસોસિએટેડ પણ એટલા જ છે and I am pretty sure કે આ સ્ક્રીન પર દેખાનારા તમામ લોકો એટલા જ ફૂડી છે. એટલે considering all the delicacies that we all enjoy, અને કદાચ એકમાત્ર એવો તહેવાર કે જે તમે ધાબા ઉપર ગર્વથી ખાઓ, ધાબા ઉપર વસ્તુઓ લઈ જાઓ. અને ઓફકોર્સ આપણે આ તહેવારને પણ રોમેન્ટિસાઇઝ કરવામાં બહુ છોડ્યું નથી, વર્ષોથી જે ચાલતું આવે છે, પણ હવે ધીમે ધીમે એ રોમેન્ટિસાઇઝ વસ્તુ ઉત્તરાયણમાંથી ઓછી થતી જાય છે. That is by the time we have seen કે એક ધાબાથી બીજા ધાબા પર જે આંખોના લંગસિયાઓ દોડતા હોય, જે સોશિયલ મીડિયાએ આપણી પાસેથી લઈ લીધા છે. પણ મજા એ વાતની છે કે તમે સારામાં સારા પતંગો આજે પણ ટંકશાળ જાઓ, શાહપુર જાઓ કે સિટી એરિયામાં જાઓ ત્યારે તમને જે રોનક મળે અને એ ચાવ સાથે તમારી હેન્ડપિક્ડ પતંગ તમે કિન્ના બાંધી હોય અને છતાંય તમે એકાદી પતંગ લૂંટો અને એમાંથી પાંચ દસ પેચ કાપો, એ charm with your friends and family એ એક બીજા કોઈ તહેવારમાં તમને નથી મળતી. That's why કદાચ આપણે વર્ષની શરૂઆત ઉત્તરાયણથી કરવાની હોય એટલા માટે એક્સાઇટમેન્ટ અલગ પ્રકારનું જ હોય હંમેશા.
સાચી વાત છે ને, એટલા જ માટે એમ કહેવાય ને કે આપણે ઉત્તરાયણની ઉજવણી તો કરવાની અને તેની સાથે આપણે વર્ક પણ અત્યારે તો એમ કહેવાય ને કે ના ચાલુ રાખવાનું. આપ આપ તેને લઈને પણ શું કહેશો કે એક બાજુ લોકો આપણે આજે બધા પતંગ ચગાવે છે, પણ આપણે બંને અત્યારે સ્ટુડિયોમાં છીએ, હું પણ સ્ટુડિયોમાં છું, તમે પણ સ્ટુડિયોમાં છો, શું કહેશો આપ તેને લઈને પણ?
ફિલિંગ કે તમે પતંગ ચગાયા, તમે ઓફિસ આવ્યા, તમે કામ કર્યું, ઇન વે તમારું ગમતું કામ હોય એટલે તમને વર્કિંગ લાઈફ પણ એટલી જ ગમે. Because મારી માટે મોકો એ છે કે જે લોકો અત્યારે ધાબે છે એમની સાથે હું મારા શો થકી, મારો સાંજનો પાંચથી નવનો શો છે, તો તમે અમદાવાદને જ્યારે રંગીન જુઓ છો ત્યારે મારા અવાજથી, હું મારી વાતોથી થોડા રંગ પૂરી શકું અને આઈ મેક શ્યોર કે we have the best time. એટલે તમે જ્યારે સનડાઉનર ફિલિંગમાં હો, આકાશમાં રંગોને આતશબાજી જોવા માટે એક્સાઇટેડ હો, ત્યારે હું મારા ધાબે હોઉં તો કદાચ મારા એકલાના ધાબે છું, પણ અત્યારે લગભગ કેટલા ધાબા ઉપર હું હોઈશ એ મને અંદાજ જ નથી. So that's the beauty.
બિલકુલ બિલકુલ સર.
નીલ, આપે કેવી રીતે અત્યારે તો ઉજવણી, કારણ કે એમ કહેવાય ને કે આપણે ઉત્તરાયણનો પર્વ હોય અને તમે તો જે પ્રમાણે અત્યારે બોબી દેઓલ અને તેની સાથે કેજીએફના જે યશ છે તેનાથી અત્યારે હાલ તો દરેક લોકો તમને જોઈતો રહ્યા છે, તો ક્યાંક એવું પણ હશે ને કે આજે કે આજે તમારી એન્ટ્રી એને દે દરેક લોકોને જોઈએ હશે કે ના બીજું બધું બરાબર છે પણ ધાબા ઉપર નીલભાઈની એન્ટ્રી કેવી પડે તે સૌથી મહત્ત્વની બાબત છે. આપે કેવી રીતે ઉત્તરાયણની ઉજવણી કરી દો?
ઉત્તરાયણ ઓલવેઝ એક you know joyful celebration છે. નાના હતા ને ત્યારથી અત્યાર સુધી એક જે જોય છે ને, એ જે ટેરેસનો, કે બે દિવસ સુધી મતલબ એવું મનમાં બી વિચારી લઈએ છે કે ધાબા પર જ રહેવાનું છે, એ પહેલેથી હતું. અને બીજું જે ચેઝિંગ થાય, you know કે મેં આનો પતંગ કાપ્યો, અને સૌથી વધારે મજા કાપ્યા કરતા બી, તમે એગ્રી થશો મારી જોડે, જે પતંગો લૂંટવામાં જે મજા આવે છે, જે કપાઈને આવતી હતી, આ આપણી નાનપણની વાત છે કે એ જે એ બધું જે જોયફુલ છે, you know terrace ઉપર તમારે જમવાનું આવે. મને ખબર છે, હું નાનો હતો, કોઈ દિવસ હું નીચે નથી ગયો.
બે વાગે ત્રણ વાગે જમવાનું કાયમ ટેરેસ પર આવે, આઠ થી દસ જણ ફ્રેન્ડ્સ ભેગા થઈને જમીએ અને એના પછી સાંજની ચામાં તલ પાપડી આવે ને જ આવે. એટલે આ આપણા બધા બધાની યાદો છે, આ આપણા બધાની યાદો છે. અત્યારે એટલું છે કે ધાબા પર પતંગ દોરી બધું હોય છે. હવે એની જોડે લોકોએ મારા માટે જમાલપુરનો ગ્લાસ તૈયાર રાખે છે. <laughs> એ લોકોને એક્સપેક્ટેશન હોય છે કે ભાઈ, એક ડાન્સ તો તારે કરવો જ પડશે અને પછી એ ડાન્સથી અટકતું નથી. But see, it's also a part of festival. તમે જેવું સાંજ પડે એટલે આપણે જે કલાકનો બ્રેક લઈએ છીએ, અત્યારે લોકો એમાં ડાન્સ કરે છે, અમુક ધાબા પર ગરબા ચાલે છે. મતલબ તમે જુઓ, આપણે અમદાવાદીઓ એટલા બધા રંગીન મિજાજ છીએ આપણે લોકો કે આપણને કોઈ ફેર પડતો નથી. ગરબા આપણામાં આવે જ આવે, ભલે કોઈ બી તહેવાર, બસ આઠ કે દસ જણ મળવા જોઈએ. અને એક કલાકનું જે સેલિબ્રેશન છે ને, કે જે પતંગ ચગાયા, આખો દિવસ તમે થાક લીધો, તમે મજા કરી, તમારા ફેમિલી કઝિન્સ આવે છે, મારા કઝિન્સ મારા ઘરે છે અત્યારે. અત્યારે હું નીકળ્યો છું, તમે નહીં માનો, હું ટુક્કલને લેવા જ નીકળ્યો છું. અને હવે જ્યારે અમે પાછા જઈશું એટલે હવે પાછું રાત્રે અગિયાર વાગ્યા સુધી ધાબુ. So it's always a beautiful beautiful અને બિંગ લાઈક એવું કહેવાય ને કે આપણને being an Amdavadi, we feel proud about this festival. પણ હા, અત્યારે એવું છે જે તમે કીધું,
પણ એમ કહેવાય ને.
કે ને કે બધે બધા છે ને તમને જોતા હોય પહેલાં તો કે ના ભાઈ, તમે કેવી રીતે આજે ઉજવણી કરી. અને બીજા દિવસ આપણે એવું કહે ને કે ઉત્તરાયણ ખાલી એક દિવસની નથી હોતી ચૌદ તારીખની, આપણે હજુ કાલે પણ પંદર તારીખે પણ બધા ઉત્તરાયણ કરવાના છે. એટલે એવું લાગી રહે છે કે ના, તમારી જે એન્ટ્રી હોય કે પછી તમારી જે બધી એક્ટિંગની વાત હોય અને એ પ્રમાણે ક્યાંક પંદર તારીખ પર લોકો એને ફોલો કરવા માટેનું પણ અત્યારે તો વિચારતા હોય, કારણ કે એમ કહેવાય ને કે અત્યારે બીજા બધાનું કોઈનું ના માને, સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર અત્યારે તો શું કરી રહ્યા છે ને એની ઉપર સૌથી વધારે ફોકસ જોવા મળતો હોય છે. આપ તેને લઈને પણ શું કહેશો?
તમે જે બી કરો એ અત્યારે ટ્રેન્ડ બની જાય છે યજ્ઞભાઈ. એવું છે કે તમારે ડેફિનેટલી પબ્લિક એપિયરન્સ જ્યાં બી હોય છે, ભલે હવે કોઈના હું ધાબે છું, મારા કઝિનના મારા ઘરે, પણ આપણને ખબર નથી હોતી કે કોની નજર આપણી પર છે. એટલે ડેફિનેટલી, અને તમે જે બી કરશો, તમે ઉત્તરાયણમાં કઈ રીલ મૂકી છે, તમે કઈ રીલ્સ બનાવો છો, તમે સમજો કોઈ પતંગ દોરીની કોઈ રીલ્સ તમે બનાવી દીધી યા તો તમારા ફ્રેન્ડ્સ જોડે, તો એ રીલ ઓલવેઝ ટ્રેન્ડમાં જતી રહે. તો જોડે જોડે રિસ્પોન્સિબલ બી થોડું અત્યારે થવું પડે છે. પણ હા, એક વસ્તુ છે કે લોકોની એક્સપેક્ટેશન જે હોય છે એ પૂર્ણ કરવામાં મજા બી બહુ આવે છે, કે લોકો તમારાથી જે એક્સપેક્ટ કરી રહ્યા છે કે તમે being a little bit known person, કે તમારું કઈ રીતને પરફોર્મન્સ ધાબા પર બી તમારું પરફોર્મન્સ કઈ રીતે હોવું જોઈએ. So I would love to be like that and I am really enjoy this. And એક એક વસ્તુ બહુ સારી છે કે લોકો ઓલવેઝ પોઝિટિવિટી બહુ જોવે છે દરેક વસ્તુમાં.
બિલકુલ
તો અત્યારે જે રીતે સોશિયલ મીડિયાનો ટાઈમ છે અને એમાં પણ જે લોકો આ બધું કેવું છે ખબર છે, આ બધું એક જોય છે, it's all celebration.
બિલકુલ બિલકુલ.
અગર તમે રીલ્સ બી બનાવો છો, ફોટોગ્રાફી બી કરો, એ પહેલા કરતા બી અત્યારે વધારે સેલિબ્રેટ કરવામાં આવે છે. So and that's a wonderful thing.
બિલકુલ બિલકુલ સર. જે પ્રમાણે હાર્દિકે કહ્યું ને, એક વાત બહુ એમની સાચી છે કે તે તો અત્યારે હાલ તો આખે આખા Gujarat માં સંભળાશે, પણ તેની સાથે સાથે અરવિંદભાઈ પણ અત્યારે હાલ તો એમ કહે ને કે દરેક જગ્યાએ ગુંજશે, કારણ કે એવું કહેવાય ને કે અરવિંદભાઈ જે પેલું ભાઈ ભાઈ એ એ સવારથી લઈને રાત સુધી આજે એટલી બધી વાર તો સાંભળવા મળે. અને જ્યારે જ્યારે એમ કહેવાય ને કે પાંચ વાગે ને પાંચ વાગ્યા પછી આ બધું જ ચાલતું હોય, ગરબા ચાલતા હોય, બધા ગીતો ચાલતા હોય, નાચવાનું ચાલતું હોય, ઇવન ફટાકડા પણ અત્યારે તો ફોડતા હોય. તો અરવિંદભાઈ, એમ કહેવાય ને કે દરેક લોકો તમારા ગીતો ઉપર અત્યારે તો જે આ ઝૂમતા હોય છે, એક એ બાબત પણ આપ કઈ રીતે જુઓ છો? અને તમે પણ સાથે સાથે ઝૂમતા હોવ છો, એટલે આજનો પર્વ એમ કહેવાય ને કે ના તમારા માટે એટલો જરૂરી એટલા માટે, કારણ કે તમે તો અત્યારે એન્જોય કરો છો, પણ તમારા ગીત ઉપર પણ અત્યારે અત્યારે હાલ પણ દરેક લોકો એન્જોય કરી રહ્યા છે.
એટલે એમાં એવું છે કે ઓલમોસ્ટ ચારેક સોંગ તો મારા ઉત્તરાયણ પર છે. એમાં લપેટ છે, હે લપેટ છે, પછી લપેટ લપેટ કરીને બે દિવસ પહેલા અમારું સોંગ આવ્યું, જેની અંદર મેં ગાયું નથી પણ એક્ટિંગ કરી છે, એ અમારી ફિલ્મનું છે. અને ચોથું જે સોંગ છે ગચર ગચર કાંટા, હિન્દીમાં છે. ગચર ગચર કાંટામાં એકદમ સ્વેગ છે ટિપિકલ, કે પેચ લડાએગા પેચ કટ જાએગા અપુન સે રહેના જરા બચ કે, અપની પતંગ જરા તેજ ઉડેગી કાંટે સે ટક્કર ન લેના, માંજા મેરા તેજ હૈ. એ જે છે ને એકદમ સ્વેગીલું ગીત છે. અને એમાં એમ કહેવાય ને કે તમને બોસગીરી બતાવતું હોય કે બોસ પતંગ ને દોરી પર એટલે અમારો કંટ્રોલ છે, બોસ અમે ભાઈ છીએ આકાશના, એમ એ રીતનું એક ગીત છે.
હમ.
બીજું અમારું એક સરસ મજાનું ગીત છે લપેટનું, મેં અને જીગરદાને ગાયેલું છે કે ભાઈ હવે જેને હમણાં હાર્દિકભાઈએ કીધું ને એની જે મજા એક વાર, આંખોથી આંખોના પેચ છે જામ્યા, જવાનીના રંગીન વાયરા છે વાયા, આંખોથી આંખોના પેચ છે જામ્યા, જવાનીના રંગીન વાયરા છે વાય, કંઈક ના સેટિંગ બાપાએ કાપ્યા ને કોઈનું વળ્યું પિલ્લું ને કોઈને ગુચ્છમ ગુચ્છી રે, ખેંચ મારો રે દિલ છોડો રે, ગરબાના સ્ટેપ લઈ ચલો બોલો રે હો લપેટ. કારણ કે ગરબા બી અંદર આવી જાય, ખેંચવાની બી વાત આવી જાય, આંખોથી આંખોના પેચની વાત પણ આવી જાય.
ક્યા બાત હૈ.
એટલે આ બધી વસ્તુ જે હતી ને કે ઇન્સ્ટાગ્રામનો સમય આવ્યો એની પહેલા શું વોટ્સઅપ થી મેસેજ જતા હતા, એની પહેલા શું એમ. એટલે કહેવાનો મતલબ એમ છે કે પતંગ પર શાયરીઓ લખાતી, પતંગ પર સંદેશા લખાતા, પતંગ પર મોબાઈલના નંબર ન હતા પણ ટેલિફોન લેન્ડલાઇન લખાતી હતી.
ટ્રુ.
એમાં બી પાછો સીસી નંબર હોય, પીપી નંબર હોય, પાછો કોકના ઘરમાં ફોન હોય ને આપણે પીપી નંબર આપેલો હોય કે મને આ નામે કહેજો એટલે મને ફોન મળી જશે.
હા.
એના પતંગો જવાના અને જેનો ધાબા પર બરાબર જાય તો તોડીને નાખી દેવાનું, એટલે જો હાથમાં આવી ગયું તો ઠીક છે. એટલે તમને ખબર ના હોય કે અમારા માટે યાહુ ચેટ રૂમ શું હતું, કે અમારું યાહુ ચેટ રૂમ એ હોય કે આકાશનો પતંગ એના ઘરે પહોંચી જાય રાઈટ વ્યક્તિના ઘરે, અને એવું સોએ કદાચ એકાદ વખત બનતું હતું.
વાહ.
એટલે that was the fun, A ક્રેઝીનેસ, એ લખવાનું, આ બધી જે મહેનત હતી. એટલે અત્યારે જેમ કહેવાય ને કે સીધો નંબર લઈને ઇન્સ્ટા પર તમે સીધો મેસેજ કરી શકો, ડીએમ કરી શકો અને વોટ્સએપ પર મેસેજ કરી શકો. એ વખતે મહેનત મશક્કત એક વ્યક્તિ માટે એટલી બધી હતી કે જે આજે મિસિંગ થાય છે.
અરે અરવિંદભાઈ, પહેલા એવું પણ હતું ને કે એવો પતંગ ચગાવવાનો કે ત્યાં જ જઈને પડવો જોઈએ તેમ.
હા, ઓફકોર્સ ઓફકોર્સ, આ આ તો એક ટાસ્ક હતું કે એ પતંગ પ્રોપર ધાબે જાય, પ્રોપર વ્યક્તિના હાથમાં આવે અને પ્રોપર સંદેશો કમ્યુનિકેટ થાય, એના માટે એ પતંગબાજો તૈયારી કરતા હતા. એ પતંગવીર જે છે ને એ બહુ બધી આમ કહેવાય ને કે મહેનત મશક્કત કરતો હતો. આજના આજના યુવાનોને ખબર નથી, આ જેન્ઝી ઓડિયન્સ છે, કે બિચારા સિત્તેર માં જન્મેલા, એસી માં જન્મેલા લોકો કેવી રીતે સંદેશા વ્યવહારમાં પહોંચાડતા હતા. એવું તો હતું નહીં મેઘદૂત કે ભાઈ વાદળમાં કહી દીધું એટલે વાદળ રાઈટ જગ્યાએ જ જાય. It is not like that, it is a expertise કે તમારો પતંગ એક નહીં, બે નહીં, ત્રણ નહીં, તમારે ઘણી ઘણી વાર આ પીપુડાના માધ્યમથી કે બીજા બધા માધ્યમથી એને ત્યાં સંદેશો પહોંચવો ખૂબ જરૂરી હોય છે. કહેવાનો મતલબ એમ છે કે અત્યારે ધાબા બહુ ખાલી દેખાય છે, પણ એ વખતે એક સરખા ધાબા એટલે એક માળ કે બે માળ, તો આ જગ્યાએ પ્રોપર જગ્યાએ પડવું, બધા લોકો ધાબે હોય અને એમને ઘણાના ઘર બંધ થયા છે ઉત્તરાયણના તહેવારથી. ઉત્તરાયણ છે ને નવરાત્રી છે, આ બધા તહેવારોથી તો ઘણાના ઘર બંધાયા છે, એટલે આ પણ એક મજા હતી. એટલે આ જે ફન જે છે એ આજના સમયમાં કદાચ હું કહી શકું કે મિસિંગ છે. આજે કદાચ બીજો ફન હોય છે, પણ that was the time કે જે આમ મેમોરેબલ હોય છે કે વાહ, આ બધું પણ થયું હતું ને આ બધું થતું હતું એમ. <laughs>
બિલકુલ.
સાચી વાત છે. અને એટલા જ માટે એમ કહેવાય છે ને કે ના, પહેલાંની ઉત્તરાયણ અત્યારની ઉત્તરાયણને જે અત્યારે હાલ તો આપણે ક્યાંક કમ્પેર કરવા જઈએ ને, ઘણી અલગ હતી અને ઘણી સારી હતી એમ પણ હું તો કહું છું. આજે સવારથી લઈને સાંજ સુધી સવારે કયા કપડાં પહેર્યા, કયા ગોગલ્સ પહેર્યા, કયો પતંગ ચગાવ્યો, એ બધાની સ્ટોરી મૂકશે દરેક લોકો, પણ એન્જોય અત્યારે પણ નથી કરતા એવી પણ બાબત જે જોવા મળતી હોય છે. હાર્દિક, આપ એક આરજેની સાથે સાથે એક સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર પણ છો અને એમ કહે ને તમે બધા આમ ટ્રેન્ડ સેટર કહેવા કે ના, અત્યારે તો ટ્રેન્ડ કઈ બાજુનો ચાલી રહ્યો છે કે ક્યાં અત્યારે તમારે સેટ કરો છે એ પણ જોવા મળે. તો આ આજની ઉત્તરાયણને લઈને, એટલે કે આ વખતની ઉત્તરાયણને લઈને કઈ રીતનો ટ્રેન્ડ પણ જોવા મળી રહ્યો છે દરેક લોકોમાં?
એવું છે યજ્ઞભાઈ કે તમે ને હું વિચારીએ ત્યાં સુધીમાં ટ્રેન્ડ ફરી જાય છે, એટલે બહુ આપણે બહુ પ્રિસાઇઝલી નથી કહી શકતા. પણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ જે what Neel said also earlier કે ભાઈ તમે કંઈક કરો, કંઈક નવું કરો, કંઈક અલગ કરો, એ બધી વસ્તુઓ ટ્રેન્ડ જ થઈ જતી હોય છે. ઉત્તરાયણમાં ઓફકોર્સ ટ્રેન્ડ એ પતંગ ચગાવવાનો હોવો જોઈએ, પણ આપણું જે વિષયાંતર થઈ જાય છે બીજી અઢળક વસ્તુઓમાં, પણ ટ્રેન્ડ is all about પતંગ ચગાવવા અને સેફલી પતંગ ચગાવવા, that is also important part. અને કદાચ ઇવેન્ચ્યુઅલી હું ઘણા બધા લોકોને હમણાંથી તો ઘણા સમયથી એવા લોકોને મળું છું જે લોકો એવું કહે છે કે અમે ઉત્તરાયણ હવે સેલિબ્રેટ કાં તો ઓછી કરીએ છીએ, કાં તો શકનની કરીએ છીએ, પક્ષીઓના આવવા જવાના સમય પ્રમાણે કરીએ છીએ, જેના લીધે આપણે આપણા મોજ શોખના ચક્કરમાં બીજી વસ્તુઓ ન કરીએ. કેમ કે ટેકનિકલી જોવા જાવ તો સાયન્ટિફિક રીઝન પણ ઉત્તરાયણનું છે અને રામાયણમાં પણ રામ ભગવાને પતંગ ચગાવી હતી, એના પણ આપણને ક્યાંક ને ક્યાંક એક્સપ્લેનેશન મળે છે. એટલે એક આપણા ધાર્મિક લાગણીઓ પણ જોડાયેલી છે અને એક શોખની વસ્તુઓ પણ છે. તો અત્યારના ટ્રેન્ડ જે જેન્ઝીના ટ્રેન્ડ તમે જો કહેતા હો, જે તમે મને પૂછી રહ્યા છો, તો એમાં તો તમે ને હું પ્રિડિક્ટ જ નથી કરી શકતા, કેમ કે even if we know or કદાચ ત્યાં સુધીમાં ઘણી વસ્તુ બદલાઈ જશે, પણ ધાબે ચડવું, પતંગ ચગાવવા અને મેક શ્યોર કરવું કે તમે સારામાં સારા આઉટફિટની સાથે, કદાચ આ આ રીતે એને મૂકી શકાય કે સારામાં સારા આઉટફિટની સાથે સારામાં સારો પતંગ અને સારામાં સારા પતંગ ચગાવ્યા, ભલે કાપા પડ્યા કે ના પડ્યા, પણ હાથ ઉપર પટ્ટીઓ લગાડી અને ખભા દુખ્યા કે ના દુખ્યા, પણ ભાઈ ખભા રહી ગયા. હવે એ જે અરવિંદભાઈએ કીધું એ કે લોકોને ખબર જ નથી કે ઠુમકા મારી મારીને પતંગ ચડાયા હોય ત્યારે બાવળા કેવા દુખે. એ એ સમય, કેમ કે તમે વહેલી સવારે જ્યારથી ભેજ હોય ત્યારથી પતંગ ચગાવતા હો, એટલે લોકો હજી ધાબે ચડે ત્યાં સુધીમાં તમારી એક કોડી પતી ગઈ હોય.
હમ
ફ્રોમ that two
બિલકુલ
So true.
રાતના સેવ કરેલા એ ચીલ કે ભાઈ મારે આ સ્થિર પતંગ લાગે છે, મેં રાત્રે ચગાવવા માટે લીધી છે, એની ટુક્કલો. I guess these all things, જેને કદાચ જેમ અત્યારે બીજી બધી વસ્તુઓમાં આપણે યુટર્ન મારીને આવીએ છીએ કે ભાઈ જૂનું પાછું આવે છે, અથવા તો આપણે એને ફેશન પેલું કહે ને કે પહેલાના સમયમાં લોકો જે વસ્તુ કરતા હતા એ લોકો ત્યારે મરી મરીને કરતા હતા, હવે એ લોકો બધું ફેશનના નામે લોકો એન્જોય કરી કરીને કરી રહ્યા છે. બટ I prefer કે એ વસ્તુઓ થાય તો કદાચ એલ્ડરલી પીપલ જે રીતે સેલિબ્રેટ કરતા આવ્યા છે એમને પણ આનંદ થાય ને એમના મોઢેથી વાક્ય આપણે લઈ શકીએ કે ભાઈ હવે ઉત્તરાયણ એવી નથી રહી જેવી અમારા વખતે હતી. કદાચ એવું કહે કે થોડી ઘણી એવી રહી છે, સો કદાચ એ ટ્રેન્ડ બની શકે.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. અને અત્યારે તો એમ કહેવાય ને કે જે જૂનું છે ને એને અત્યારે તો દરેક લોકો બહુ વધારે પડતું અત્યારે પ્રિફર કરી રહ્યા છે. જેમ અત્યારે જો હું ખાલી ટીવી એક્ટર ને જો મૂવીઝની જ વાત કરું તો અત્યારે બોર્ડર મૂવી આવ્યું, પણ એમાં પણ સની દેઓલ છે ને એટલે જ અત્યારે તો જોવા જવું છે. બોબી દેઓલ એમનો અત્યારે હાલ તો એક જે ટ્રેન્ડ અત્યારે જે સેટ જોવા મળી રહ્યો છે. એટલે એ જ પ્રમાણે એમ કહેવાય ને કે અત્યારે લોકો જૂનાને વધારે પડતું પ્રિફર કરતા હોય ને એ જ પ્રમાણે પહેલાં આવી ઉત્તરાયણ હતી, અત્યારે હાલ આ પ્રકારની ઉત્તરાયણ છે એવું પણ જોવા મળ્યું છે. નીલભાઈ, આપને શું લાગી રહ્યું છે કે ના આ વખતે આપના દ્વારા અત્યારે હાલ જો કમ્પેર કરવા જઈએ પહેલાંની ઉત્તરાયણ અને અત્યારે હાલની ઉત્તરાયણ, તો આપને શું અત્યારે જે અલગ કંઈક ડિફરન્સ જોવા મળ્યો ને તમે પણ એક ટ્રેન્ડ સેટર છો, તમે પણ અત્યારે તો કોઈ ટ્રેન્ડ જોયો આ ઉત્તરાયણનો?
ડેફિનેટલી હવેના ઉત્તરાયણમાં છે ને એટલો ફરક જરૂર આવી ગયો છે કે ફોકસ હંડ્રેડ પર્સન્ટ પતંગ પર આખો દિવસ નથી રહેતો.
નથી.
અત્યારે કેવું થઈ ગયું છે ખબર છે કે મેં બે કલાક હું ધાબે જઈ આવ્યો, એક રિસ્પોન્સિબિલિટી જે હોય ને એવી રીતે તહેવાર મનાવે છે આ રીતે, અને they are diverting into the you know out of station, they are diverting into a movie.
ટ્રુ.
પહેલા એવું હતું કે થિયેટરો ખાલી રહેતા હતા ઉત્તરાયણમાં, અત્યારે આપ જુઓ છ વાગ્યા પછીના તમને શોઝ નહીં મળે. તો લાઈક જે અત્યારે હું ઝેન્ઝીની વાત કરું કે કોઈની બી વાત કરું, ઇવન ફેમિલીઝ બી મેં એવા જોયા છે કે જે જેણે છે ને બહુ પર્ટિક્યુલર એક સ્લોટ કરી નાખ્યા ફેસ્ટિવલમાં કે આરામથી દસ વાગે ઉઠીશું, અગિયાર વાગે ધાબે જઈશું, બે વાગ્યા સુધી ચગાયા, થઈ ગઈ ઉત્તરાયણ.
અને પછી હું મારો જે મારી જે હોલિડે છે એનો હું મારી રીતે સ્પેન્ડ કરીશ.
હમ
મતલબ અત્યારે એટલું ડેફિનેટલી બધું છે ને પર્સનલાઇઝ થઈ ગયું છે કે મારી મારા શું શોખ છે, મારી શું થિંકિંગ છે. જ્યારે પહેલા તો એવું હતું યાર કે સવારે પાંચ વાગે હું ધાબે જઈશ, મતલબ સોસાયટીમાં સૌથી પહેલો ધાબે હું જવો જોઈએ. એના બદલે અત્યારે છે ને, એટલે જે આપે કીધું એ પ્રમાણે જ છે કે જે ફોકસ છે ને એ તહેવાર કરતા વધારે એમના પર્સનલ હોલિડે પર જતું રહ્યું છે. અને એ હોલિડેમાં હું અગર સમજો ઇન્સ્ટાગ્રામ પર વધારે ટાઈમ આપું છું, મેં રીલ બનાવી દીધી, મારી રીલ દસ હજાર વ્યૂ પહોંચી ગઈ, મારી ઉત્તરાયણ થઈ ગઈ.
હમ
અગર જો આપ ઇન્ફ્લુએન્સર્સની વાત કરો કે અગર આપ જે લોકો સોશિયલ મીડિયા પર બહુ એક્ટિવ છે, તો એ લોકો માટે પતંગ કરતા વ્યૂ વધારે આવા એ તહેવાર છે. તો આટલો ચોક્કસ એક માઇન્ડસેટમાં લોકોનો ફેર પડી ગયો છે અને એ આપણે જોઈ રહ્યા છે, ગમતું નથી, પણ see, it's all generation to generation and everyone has that own you know
ક્યા બાત હૈ.
શું
interest.
બિલકુલ બિલકુલ સાચી વાત છે ને એટલા જ માટે એમ કહેવાય છે ને કે ના, આજનો આ ઉત્તરાયણનો પર્વ એટલો જ મહત્ત્વનો એટલા માટે પણ છે, કારણ કે દરેક લોકો તો ઉજવણી કરે છે, પણ તેની સાથે સાથે સેલિબ્રિટીઝ પણ અત્યારે તો જે ખૂબ સારી એવી ઉજવણી કરી રહ્યા છે. હજુ પણ એક દિવસ બાકી છે. એક લાસ્ટ એન્ડ ફાઇનલ આપ ત્રણેય તરફથી મારે એક મેસેજ જોઈએ છે યુથ માટે, કારણ કે હજુ એક દિવસ બાકી છે. અરવિંદભાઈ, યુથને કોઈ એક મેસેજ આપના તરફથી? એક મેસેજ આપના તરફથી.
હા, યુથને તો ખાસ એ જ વાત કહેવાની રહેશે કે તમે હંમેશા તમારા હવેની જે જે યુથ છે તો they are very much clear. એ લોકોને જે કરવું હોય એ લોકો કરવાના જ છે. એ લોકોના નિર્ણય એમ જ હોય છે કે અમે અમારા નિર્ણય અમારી જાતે જ લઈશું. સો ઓફકોર્સ એને તો કોઈ તમે ના નથી પાડી શકતો, પરંતુ એક તહેવારોમાં બે ત્રણ વસ્તુ છે કે safety, which is very much important. બીજી વાત મારે કહેવાનું છે કે you know stay away from the, તમે બધા નશાથી દૂર રહેજો. આ મારે ખાસ કહેવાનું છે, કારણ કે બહુ જ અત્યારે એ સળગતો પ્રશ્ન આપણી બધાની વચ્ચે છે. થર્ડ વસ્તુ જે છે એ every day we are facing, that is the traffic issue. તમારા માધ્યમથી હું કહીશ કે એવરી ડે એક જબરદસ્ત સ્ટ્રેસ છે, ઘરેથી ગાડી લઈને કે ટુ વ્હીલર લઈને નીકળીને તમારા ગંતવ્ય સ્થાન એટલે કે ઓફિસમાં કે ત્યાં પહોંચો ત્યાં સુધીમાં એટલો સ્ટ્રેસ હોય છે લોકોને ટ્રાફિકના નિયમો. મને તો સૌથી વધારે જે લાગે છે કે મા બાપ એના છોકરાને સ્કૂટર પર બેસાડીને સ્કૂલેથી લઈને રોંગ સાઈડમાં, બંધ સાઈડમાં નીકળે છે, ત્યારે મને લાગે છે કે એના બાપાને જોઈને એનો છોકરો શું શીખશે કે આ જ રીતે નીકળવાનું યાર. તો તમને બધાને એમ કહું છું કે આપણે બધા બહુ જ સારી જગ્યાએ બહુ ભણેલા ગણેલા લોકો છીએ, સારા શહેરમાં આપણે રહીએ છીએ, તો પ્લીઝ તમે એવા કોઈ પણ પ્રકારના દાખલા ન છોડતા કે તમારું બાળક મોટું થઈને તમને જોઈને આવી બધી વસ્તુ શીખે. એટલે યુથને પણ મેસેજ છે, મા બાપને પણ મેસેજ છે, નશાથી દૂર રહેવાનો મેસેજ છે કે ઉત્તરાયણના પર્વની સાથે આ બધી જ વસ્તુ ને ધ્યાન રાખજો. તમારા પોતાના માટે, તમારા સમાજ માટે અને દેશ માટે આ બધી જ વસ્તુ નુકસાનકારક છે, ધ્યાન રાખવું બસ.
હાર્દિકભાઈ.
બહુ ડિટેલમાં અરવિંદભાઈ વાત કરી, પણ મારો કન્સર્ન પોઈન્ટ અગેન એ જ છે કે આપણે અત્યારની જનરેશન કે હવેની તો કોઈ પણ જનરેશન, એમને જે કરવું છે એ જ કરવાના છે, as people will prioritize their own holidays, as very truly Neel said. But I prefer કે આખા વર્ષમાં બહુ જ બધું સ્કિન કેર તમે કરી જ લો છો, તો પ્લીઝ આ બે દિવસ સ્કિન કેરની પાછળ ના પડતા. આખા વર્ષમાં ઘણું ડાયટ તમે કરી લો છો, એટલે ઊંધિયું કે ચિક્કી કે એને કોઈ પણને બક્ષતા નહીં. ધાબે ઉપર બેસીને પેલા લીલા ચણા ખાવા કે શેરડી ખાવી એ પૂરેપૂરું ખાજો, કેમ કે આ વર્ષના બે દિવસ જ હોય છે કે જ્યારે તમે કરી શકો છો. ઉત્તરાયણ કરતા વાસી ઉત્તરાયણનો આમ પણ અમદાવાદમાં ચાર્મ થોડો વધારે હોય છે. Make sure that you have all your tribe with you. Of course safety precautions રાખવા ખૂબ જરૂરી છે અને તમારા કોઈ પણ કામથી આખા વર્ષમાં, વર્ષનો કદાચ પહેલો તહેવાર છે અને એ બધાને ભેગો લઈને આગળ વધે છે, તો આવતી ઉત્તરાયણ સુધીમાં આખા વર્ષમાં કોઈ પણ એવું કામ તમારાથી ના થાય જેના લીધે જીવનમાં કોઈને કોઈની લાઈફમાં ક્યાંય પેચ લડાઈ જાય, કોઈની ગૂંચ જીવન થઈ જાય, કોઈને દાંતી પડી જાય કે કોઈનો પેચ કપાઈ જાય, એવું કંઈ ના કરતા. અને જો તમને એવું લાગતું કે તમારામાં એવા લક્ષણો છે તો એ પતંગનો થોડોક ઢડ્ડો મેળવવાનો પણ તમારો સમય છે. Make sure that you celebrate it that way so that આખું વર્ષ આપણે બે હજાર છવ્વીસ વિશે બહુ જ વખાણો સાંભળ્યા છે, તો આપણે જે વખાણ સાંભળ્યા છે એવું એને આપણે સાબિત પણ કરી શકીએ.
બિલકુલ બિલકુલ. નીલભાઈ?
બસ એટલું જ કે જે હાર્દિકભાઈ કીધું મને બહુ ગમ્યું કે ઊંધિયું ને એ બધું ખાતા રહેજો. હવે યુથને તો આમ તો કંઈ કહેવાની જરૂર નથી, એ લોકો એમના પ્રમાણે જ ચાલશે, પણ એટલું જરૂર કહીશ કે બને ત્યાં સુધી ઉત્તરાયણ અને આપણા દરેક ફેસ્ટિવલ અને આપણી દરેક જે કહેવાય ને જે આપણી ઓથેન્ટિસિટી છે, તો તમારા રૂટ્સ ક્યારે ના છોડશો. અગર જો માણસ ભલે લાઈફમાં ગમે તે કરે, પણ અગર જો એના રૂટ્સથી જોડાયેલો રહેશે ને, તો એ ક્યારેક ને ક્યારેક, આજે નહીં તો પાંચ વર્ષે બી એ સોશિયલાઇઝ જરૂર થશે. અને એ દરેક માણસ માટે બહુ જરૂરી છે કે તમારા જે ફેમિલીઝ છે, તમારી જે માન્યતાઓ છે આપણા લોકોની બધાની, જે પ્રમાણે આપણે જીવન જીવતા છે કે જે રીતે આપણે આપણા પેરેન્ટ્સને જોયા છે, જો અત્યારના ટાઈમ પ્રમાણે અગર આપણે ફિફ્ટી પર્સન્ટ બી કરીશું તો ઇવન એ આપણા બધાની સોશિયલ લાઈફ અને આપણા બધાની મેન્ટલ હેલ્થ બી સારી કરશે. કારણ કે આપણા બધા તહેવારો યુનિટીને જ મતલબ કે આગળ લઈ જાય છે. યુનિટી આપણા તહેવારોમાં જોવા મળે જ છે. તો ક્યાંક ને ક્યાંક મને એવું લાગે છે કે આપણે દરેકે આ રીતે યુનાઇટેડ થવું જોઈએ અને બધી રીતે વિચારવું જોઈએ કે કોઈ એક જ દિશા નહીં, પણ આવા તહેવારોમાં હું મારા ફેમિલી જોડે, ફ્રેન્ડ્સ જોડે, કઝિન્સ જોડે અને આજુબાજુવાળાના ધાબાઓ જોડે, જે હાર્દિકભાઈ કીધું કે ક્યાંક ભલે નેન મટકા બી થતા હોય, પણ <laughs> પણ બસ આ રીતે જોડાયેલા રહો અને પોતાના રૂટ સાથે જોડાયેલા રહો.
ઓકે
બહુ
બિલકુલ બિલકુલ.
To add one thing in what Neil said, કદાચ છે ને એટલા માટે જ પહેલાના તહેવારોના સેલિબ્રેશન પછી છે ને ત્યારે લોકોને કોઈને પોડકાસ્ટ જોવાની આવશ્યકતા નહોતી પડતી, કેમ કે લોકો પોતાના લોકોની સાથે ધાબે પર બેસીને ઘણી બધી વાતો કરી લેતા હતા, ઘરે બેસીને ઘણી
નથી.
જી,
ચર્ચા કરી લેતા હતા, એટલે કોઈ થર્ડ પાર્ટી પાસેથી મોટિવેશન લેવાની જરૂર નહોતી પડતી. So make sure that we can have it.
Yeah, sure.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. તો ઉત્તરાયણ પર્વની ઉજવણી આપ ફેમિલી સાથે અને ફ્રેન્ડ સાથે ઘણી સારી એવી કરજો. હજુ એક દિવસ બાકી છે, શાંતિથી મહેરબાની કરીને ઉજવણી કરજો. અને અરવિંદભાઈએ બહુ સાચું કહ્યું કે ભાઈ નશાકારક વસ્તુઓની બધાથી થોડા દૂર રહેજો. અરવિંદભાઈ, હાર્દિકભાઈ અને અનિલભાઈ, આપ ત્રણનો આભાર અમારી સાથે આ ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, આજના વિશેષ કાર્યક્રમ અને આપ રજા, નમસ્કાર અને નિર્માણ ન્યૂઝના તમામ પરિવાર વતી ફરી એકવાર આપ સૌને હેપી ઉત્તરાયણ.